નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના બિલાડ ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં નરોલી ફાટક પાસે તળાવ ફળિયામાં એક કાર ચાલકે બાળકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. બાળકને અડફેટે લીધા બાદ કાર પલટી ખાઈ ગઈ હતી. બાળકને અડફેટે લઈ ભાગવા જતા કાર પલટી ખાઈ ગઈ હતી. કારમાં સવાર ચાર જેટલા વ્યક્તિઓને ઈજા પહોંચી હતી, જ્યારે અકસ્માતમાં ભોગ બનનાર બાળકનું મોત નીપજ્યું હતું. અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. એચએમપીવી વાયરસને લઈ કેન્દ્ર સરકારની ગાઈડલાઈન બાદ રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા દરેક જિલ્લાઓમાં સૂચના આપવામાં આવી છે. શિયાળામાં હાડ થીજાવી દે એવી ઠંડીનો અનુભવ લોકો કરી રહ્યા છે. સરકારી અને ખાનગી દવાખાનાઓમાં શરદી ખાંસીના દર્દીઓની સંખ્યા નોંધપાત્ર જોવા મળી રહી છે. બિલાડ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં રોજ સાડા ત્રણસોથી વધુ ઓપીડીના દર્દીઓ જોવા મળે છે. આજરોજ બિલાડ સામૂહિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત દરમિયાન કોવિડ સમયે શરૂ કરાયેલા વોર્ડ સહિત બાકીના વોર્ડમાં વ્યવસ્થા કાર્યરત જોવા મળી હતી. બિલાડ સીએચસી ખાતે કોવિડ સમયે શરૂ કરેલા ઓક્સિજન પ્લાન્ટ કાર્યરત જોવા મળ્યા હતા. નવા વાયરસને લઈ બિલાડ સામૂહિક આરોગ્ય કેન્દ્ર સજ્જ જોવા મળ્યું હતું. એચએમપીવી વાયરસ સંદર્ભે રાજ્ય સરકારના આરોગ્ય વિભાગના દિશા નિર્દેશો બાદ બિલાડ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતેની તૈયારી અંગે ડોક્ટર રઘુવંશીએ જાણકારી પૂરી પાડી હતી.
જે કેસીસ આવ્યા છે એમાં વધારો તો અમે જોવામાં આવ્યો છે કેસીસમાં. એ હિસાબથી અમારી ત્રણસો ને લગભગ ત્રણસોથી સાડા ત્રણસો કેસીસમાં વધારે આવ્યા છે, પણ આ બધા રૂટીન કેસીસ છે, એમાં કંઈ અલગ ટાઈપના કેસીસ જોવામાં નથી આવ્યા. ને જે હિસાબથી હમણાં નવા નવા વાયરસો જે આવે છે એમાં જે આપણાને હમણાં ખબર પડી છે, તો એ હિસાબથી અમે અમારું ઓક્સિજન પ્લાન્ટ ને બધું ચેક કરી લીધું છે. ને જો અગર કંઈ આવી સ્થિતિ આવે તો આપણે ઓક્સિજન પ્લાન્ટ ને વોર્ડ ને બધી રીતે બીએચસી સીએચસી બિલાડમાં આપણે તૈયારી રાખી છે. Thank you.
Umargam તાલુકા મધ્યથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર વાહનોની લાંબી કતાર જોવા મળી હતી. નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ભારે માલ વાહકોની લાંબી કતારને કારણે ચક્કાજામ જેવી સ્થિતિ સર્જાઈ હતી. ઉમરગામ, સંજાણ, બિલાડ વગેરે વિસ્તારના વાહન ચાલકો હાઈવે ઉપર ચક્કાજામની સ્થિતિને ધ્યાને લઈ દમણ થઈ વાપી જતા જોવા મળ્યા હતા. વલસાડ જિલ્લા વિકાસ અધિકારીએ જિલ્લામાં બે ગ્રામ પંચાયતોમાં સરપંચ અને એક ગ્રામ પંચાયતમાં ઉપસરપંચને હોદ્દા પરથી દૂર કરવાનો આદેશ કરતા ખળભળાટ મચી ગયો છે. પારડીના પરિયા ગ્રામ પંચાયતમાં સરપંચ અને સોરસુંબા ગ્રામ પંચાયતમાં સરપંચ તથા ઉપસરપંચને પદ ઉપરથી દૂર કરવાનો હુકમ કરતા ખળભળાટ મચી ગયો છે. સરપંચ અને ઉપસરપંચને પદ ઉપરથી દૂર કરવાની કાર્યવાહી અંગે જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચાપલોતે જાણકારી આપી હતી.
જે ફરિયાદો આવે છે, મુખ્યત્વે સરપંચ કે ઉપસરપંચ કે આપણા જો સભ્યો હોય છે, એમને ત્યાં ગેરરીતિ કરી હોય કે નાણાકીય ઉચાપત કરી હોય કે એવા કિસ્સોમાં આપણે એક સાંભળતા હોઈએ છીએ. આમાં અલગ અલગ કાયદાઓ છે, અલગ અલગ નિયમો છે, ખાસ કરીને કલમ ત્રીસ, સત્તાવન અને ઓગણસાઠ, એમાં આપણે કાર્યવાહી કરતા હોઈએ છીએ. ઘણા બધા પ્રકરણો અમે મળેલા હતા, એમાં તપાસ પછી અમારે ટીડીઓના રિપોર્ટના આધારે અમે નોટિસ આપી અને એમને સુનાવણીની તક આપી, અમે નિર્ણય લેતા હોઈએ છીએ. હમણાં ગયા સમયમાં સોળ સુંબામાં અમે ફરી પુનર્સુનાવણી કરી હતી. એવી રીતે ત્રણ ચાર સુનાવણી અમારી થઈ હતી. બે ત્રણમાં અમે ડિસિઝન આપ્યા છે અને મોસ્ટ ઓફમાં જેમાં સાબિત થઈ જતું હોય છે એમાં અમે પદ પર દૂર કરવાથી કે બરતરફ કરવાનું અમે ડિસિઝન લેતા હોઈએ છીએ. સિમિલર વેમાં સોળસુંબામાં તત્કાલીન સરપંચ અને ઉપસરપંચ ઉપર એક એમનું ફરિયાદ હતી, જે તે વખતે જિલ્લા પંચાયતથી એમને ત્યારે બરતરફ કરવામાં આવેલા હતા. પછી વિકાસ કમિશનર ઓફિસથી એમને હાલ પૂરતું સ્ટે આપી અને ફરી સુનાવણીમાં એ લોકો આઠ નવ પોઈન્ટ્સ કાઢ્યા હતા. લાઈક પોઈન્ટ્સ ઓફ પ્રોસિજર હોય છે, પોઈન્ટ ઓફ ફેક્ટ હોય છે કે પોઈન્ટ ઓફ નેચરલ જસ્ટિસ હોય છે, કે કઈ રીતે સુનાવણી તક આપી, કઈ કઈ વસ્તુનું અવલોકન કરીને ફરી ડિસિઝન લેવાનું. તો એના આધારે અમે બધી જ વસ્તુઓની પછી અવલોકન, પાછો પુનર્અવલોકન કર્યું, ફરી પુનઃ સુનાવણીની તક આપી, પછી પાછા એમના પાછા જવાબ લીધા, સુનાવણી લીધી અને ફરી એક ડિસિઝન જો છે એમને બરતરફ કરવાનું એ લીધું અને કમ્યુનિકેટ કર્યું છે. એ લોકો જોઈએ તો પાછા વિકાસ કમિશનર ઓફિસમાં એમાં અપીલ માટે જઈ શકે છે. યસ યસ એ એમના હમણાં ડિસેમ્બરમાં એ હુકમ થયેલા છે.
વાપી મહાનગરપાલિકા જાહેર થયા બાદ મહાનગરપાલિકાના પ્રથમ કમિશનર યોગેશ ચૌધરીએ ચાર્જ સંભાળ્યો છે. વાપી મહાનગરપાલિકામાં કમિશનર તરીકે ચાર્જ સંભાળ્યા બાદ યોગેશ ચૌધરીએ લોકોને મૂંઝવતા પ્રશ્ન અંગે મીડિયા સામે સ્પષ્ટતા કરી હતી. વાપી મહાનગરપાલિકામાં સમાવેશ થતા અગિયાર જેટલા ગામોમાં ગ્રામ પંચાયતનું વિસર્જન કરી ત્યાં મહાનગરપાલિકાનો સ્ટાફ તૈનાત કરાયો છે. વાપી મહાનગરપાલિકામાં જોડાયેલા નવા વિસ્તારમાં રહેતા લોકોને કોઈપણ જાતની અગવડ ન પડે તે માટે જે તે ગ્રામ પંચાયતોમાં પંચાયત દ્વારા થતા કામો હવે મહાનગરપાલિકાના સ્ટાફ દ્વારા કરવામાં આવશે. વાપી મહાનગરપાલિકાના પ્રથમ કમિશનર તરીકે જવાબદારી સંભાળતા યોગેશ ચૌધરીએ પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે સરકારના ગાઈડલાઈન મુજબ આગામી સમયમાં મહાનગરપાલિકાના નવા મહેકમની પ્રક્રિયા શરૂ કરાશે.
નગરપાલિકા, વાપી નગરપાલિકાને અપગ્રેડ કરી સરકાર મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો છે અને આજુના આજુબાજુના અગિયાર ગામોનો પણ એમાં સમાવેશ થયો છે. અમે રેગ્યુલરલી આજથી આવવાનું અહીંયા સ્ટાર્ટ કર્યું છે અને અમારું પ્રયાસ જે અમે થોડી બેસિક બધા ટીમ સાથે બેસીને ચર્ચા કરી છે, અમારું મેજર બે પ્રયાસ રહેશે. જે મ્યુનિસિપાલિટીનો ઓરિજિનલ એરિયા હતો એમાં બેસિક સર્વિસીસ જે મળતી હતી એ એ રીતે ચાલતી રહે અને એમાં ઉત્તરોત્તર સુધારો થાય એવો અમે પ્રયાસ કરીશું. અને ખાસ કરીને જે અગિયાર ગામોનો સમાવેશ થયું છે એ પહેલાં જિલ્લા પંચાયતની અંડરમાં આવતી હતી કે પંચાયત ડિપાર્ટમેન્ટની અંદર હતા, ત્યાં તલાટી હતા, તેના સર્ટિફિકેશન્સ કે બેસિક ફેસિલિટીઝ ગ્રામ પંચાયતના ઇલેક્ટેડ સરપંચને તલાટી થ્રુ આપવામાં આવતી હતી. એમાં પબ્લિકને હવે કોઈ તકલીફ નહીં પડે. એના જે અત્યારે પણ એને ગ્રામ પંચાયતથી દાખલા મળતા હતા એ રીતે નગરપાલિકા થ્રુ મહાનગરપાલિકા થ્રુ એને મળતા રહે એવો મારો પ્રયાસ રહેશે. ઓલરેડી અમે દરેક ગામમાં જે પંચાયત ઓફિસ હતું, જે હવે મનપાના અંડરમાં આવી ગયું છે, ત્યાં ઓપન રાખ્યું છે એને ત્યાં અમારો એક સ્ટાફ ડેલી બેસે છે સવારથી સાંજ. પબ્લિકની જેટલી પણ અરજીઓ હશે એ ત્યાં લેવામાં આવશે અને જે મનપાના ઓથોરાઇઝડ પાવર છે સબ રજિસ્ટ્રાર થ્રુ, એ પણ સર્ટિફિકેટ્સ એને ત્યાંથી તાત્કાલિક એક કે બે દિવસમાં આપવામાં આવશે. અગિયાર મારા પાસે કોઈ ગામમાં વિરોધનો સમાચાર તો નથી આવ્યો.
મોરાઈ ગામમાં, બલીઠામાં.
અમારી અમારી રિસેન્ટલી અગિયાર ગામોના સરપંચ સાથે પણ મિટિંગ થઈ છે, જે માજી સરપંચ હતા. એના અમુક પ્રશ્નો પબ્લિકના જ હતા, એની લાગણી બિલકુલ વાજીબ હતી. એના પ્રશ્નો મેઇનલી એ જ હતા અને કન્ફ્યુઝન હતા કે જ્યારે મનપા આવશે ત્યારે પબ્લિકને દાખલા મળવાના હશે, જે પબ્લિકના ઓલરેડી કામોની અરજી આવી ગઈ છે એનું શું થશે, એનો અમે એની સાથે ચર્ચા કરીને પ્રોસેસ બનાવ્યું છે. બીજું એનું એ હતું કે અમુક કામો જે થઈ ગયા છે એના ચૂકવણી બાકી હશે, એ પણ મનપા દ્વારા કરવામાં આવશે. જે પણ ફ્યુચરમાં ટેક્સમાં હાલમાં કોઈ ફેરફાર થવાનો નથી.
વલસાડના ભાગડાવાડ ગામના રણછોડદાસ સોસાયટીમાં રહેતા રામજીભાઈ નામના વૃદ્ધનો મૃતદેહ વરસાદી પાણીના નિકાલ માટે બનાવાયેલી ગટરમાં મળી આવતા ચકચાર મચી ગઈ હતી. કથામાં જવાનું કહી રામજીભાઈ ઘરેથી નીકળ્યા હતા. મોડી રાત સુધી ઘરે પરત ન ફરતા પરિવારજનોએ શોધખોળ હાથ ધરી હતી. પેટ્રોલ પંપ સામે વરસાદી પાણીના નિકાલ માટે બનાવાયેલી ગટરમાં મૃતદેહ હોવાની જાણ થતાં સરપંચ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. સ્થળ પર પહોંચી તેઓએ સિટી પોલીસ મથકના પીઆઈને જાણ કરી હતી.
મારે ઘરે હતો, મને ફોન આવ્યો કે કોસંબા રોડ પર પેટ્રોલ પંપની સામે એક વરસાદી પાણીના ગટરની અંદર એક ભાઈ કોઈ પડ્યા છે અને ડેડ થઈ ગયો એવું અ, જાણ થઈ મને. એટલે હું અહીંયા આવી તપાસ કરતાં અ, કોઈક ભાઈની બોડી અહીં ડેડ બોડી દેખાઈ હતી. ત્યારબાદ અ, મેં સિટી પીઆઈને ફોન કર્યો અને જાણ કરતાં અ, એવો અહીં ગાડી મોકલાવી. પછી આજુબાજુના વિસ્તારમાં તપાસ કરતાં આપણે રણછોડાઈ સોસાયટી, બગડાવાળામાં આવેલી રણછોડાઈ સોસાયટીમાં રામજીભાઈ ટંડેલ એમની ડેડ બોડી હોવાનું માલુમ પડ્યું.
વલસાડ જિલ્લાના પારડી તાલુકાના સાંઢપોરની પ્રાથમિક શાળાની શિક્ષિકાએ આંતરરાષ્ટ્રીય કક્ષાએ બે સિદ્ધિઓ પ્રાપ્ત કરી વલસાડને ગૌરવ અપાવ્યું છે. નેપાળના પોખરા ખાતે ઇન્ડો નેપાળ આંતરરાષ્ટ્રીય સ્તરે વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પારડી સાંઢપોર શાળાની પ્રાથમિક શાળાના શિક્ષિકા મેઘાબેન પાંડેએ પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ અને વર્લ્ડ વાઇલ્ડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત કરી વલસાડને ગૌરવ પ્રદાન કર્યું છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.